Vadodara શહેરના બરાનપુરા વિસ્તારમાં શ્રી બાળ યુવક મંડળ દ્વારા શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે આ વર્ષે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની થીમ ઉપર ડેકોરેશન કરવામાં આવ્યું છે. શહેરના બરાનપુરા વિસ્તારમાં આવેલ સુભાષ ચોકમાં શ્રી બાળ યુવક મંડળ દ્વારા છેલ્લા 55 વર્ષથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. દર વર્ષે વિવિધ વિષયો અને થીમ પર ડેકોરેશન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ બાળપણમાં રમતા રમતા કિલ્લો જીતવાનું શીખ્યા હતા. શિવાજી બાળપણથી જ તેમની ઉંમરના બાળકોને ભેગા કરી નેતા બનીને યુદ્ધ કરવા અને કિલ્લા જીતવાની રમત રમતા હતા. યુવાવસ્થામાં આવતા જ તેમની રમત વાસ્તવિક કર્મ બનીને શત્રુઓ પર આક્રમણ કરી જીત મેળવી લીધી હતી અને શ્રી છત્રપતિ શિવાજી મહારાજે કરેલ પરાક્રમો વિશે આજના બાળકો જાણે અને સમજે, આપણા વીર યોદ્ધાઓએ આપેલ બલિદાન વિશે જાણે તે માટે વિશેષ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની થીમ પર સંપૂર્ણ ડેકોરેશન કરવામાં આવ્યું છે. સાથે 5થી 7 મિનિટનો શો રાખવામાં આવ્યો છે, જેથી આજની પેઢી શ્રી છત્રપતિ શિવાજી મહારાજના પરાક્રમો વિશે જાણે અને સમજે અને એ રીતનું આ વર્ષે ડેકોરેશન કરવામાં આવ્યું છે.
आज की पीढ़ी को सांस्कृतिक परिवर्तित। हिंदवी स्वराज्य की लड़ाई में उनके कई मावळों ने अपना महत्व की सेना पर छोड़े हुए तोप का प्रहार। जब श्री छत्रपति शिवाजी महाराज पना।
આપણા મંડળનું નામ છે શ્રી બાળ યુવક મંડળ, સુભાષ ચોક, બરાનપુરા. આપણા મંડળને 55 વર્ષ થયા છે.
શું થીમ કરવામાં આવી?
આ વખતે શ્રી છત્રપતિ શિવાજી મહારાજના માવડા અને એમના પરાક્રમો અને એમના બલિદાન વિશે આપણે જણાવવા માગીએ છીએ જનતાને.
આજકાલના
એમના માટે એક જ મેસેજ આપવા માગીએ છીએ કે અત્યારની યુગમાં જે છોકરાઓ મોબાઈલ, ઇન્સ્ટાગ્રામ ને એ બધા યુગમાં જતા રહ્યા છે, પણ એમને ઇતિહાસને વિશે કંઈ ખબર નથી આપણા. તો આ મેસેજ થ્રુ આપણે છોકરાઓને બતાડવા માગીએ છીએ કે આપણા પૂર્વજો અને આપણા પરાક્રમી જે યોદ્ધાઓ હતા એમને શું કર્યું છે આપણા દેશ માટે, હિન્દુત્વ માટે, સ્વરાજ માટે, એના માટે અમે જાણકારી આપવા માગીએ છીએ.
આ વખતે આ અમારું મંડળ છે શ્રી બાળ યુવક મંડળ સુભાષ ચોક, અને આ અમારું 55મું વર્ષ છે અને દર વર્ષે અમે અલગ અલગ થીમ કરતા હોઈએ છીએ. આ વખતે અમે શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ઉપર એક થીમનું આયોજન કર્યું છે, જેમાં એમના માવડાઓ તેમજ તેમના ઇતિહાસ વિશેની જાણકારી આપી છે.
આજના બાળકો આપણા મોબાઈલની અંદર જે ગેમ રમે છે અને એના થ્રુ એમ એ લોકો ડિસ્ટ્રેક્ટ થઈ રહ્યા છે. અમે આ ઇતિહાસ થ્રુ એવું બતાવવા માંગી રહ્યા છે કે જો આ ઇતિહાસ વિશે જાણકારી મળશે એમને, તો બીજા એમના સિવાયના અલગ ઘણા બધા એવા છે, પૃથ્વીરાજ ચૌહાણ છે, પછી મહારાણા પ્રતાપ છે, એમના વિશે જાણકારી લેશે તો આપણા સનાતન હિન્દુ ધર્મ વિશેની જાણકારી એમને મળતી રહેશે.